અષ્ટમીના રાત્રે બાલકૃષ્ણનું પ્રાગટ્ય થયું છે. નવમીના પ્રાતઃ કાલથી નંદ મહોત્સવ થયો. આખો દિવસ ઉત્સવ કર્યો. ઉત્સવ જગત ભૂલવા માટે છે, ઉત્સવ દેહભાન ભૂલવા માટે છે. કેટલાક લોકો ઉત્સવ તો કરે છે, ભગવાનમાં તન્મય થતા નથી, પ્રસાદમાં જ બહુ તન્મય થઈ જાય છે. ઉત્સવ ભગવાનમાં તન્મય થવા માટે છે. જગતની વિસ્મૃતિ, દેહની વિસ્મૃતિ થાય ત્યારે આનંદનો અનુભવ થાય છે. તમારો આખો દિવસ આનંદમાં જાય એવી ઈચ્છા હોય તો તમે રોજ નંદ મહોત્સવ કરો. નંદ મહોત્સવ જે સવારે કરે એનો આખો દિવસ આનંદમાં જાય. નંદ મહોત્સવનો મુખ્ય સમય બ્રાહ્મ મુહૂર્તનો છે. પ્રાતઃકાલમાં બ્રાહ્મ મુહૂર્તમાં નંદ બાબાને સ્વપ્નમાં બાલકૃષ્ણના દર્શન થયા અને ત્યારથી ઉત્સવનો આરંભ થયો. ચોવીસ કલાકમાં અતિ પવિત્ર કોઈ સમય હોય તો ચાર થી સાડા પાંચ, એને આપણા ઋષિઓએ બ્રાહ્મ મુહૂર્ત કહ્યો છે. ચાર થી સાડા પાંચ સુધી બ્રાહ્મ મુહૂર્ત રહે છે. નંદ મહોત્સવનો મુખ્ય સમય બ્રાહ્મ મુહૂર્તનો છે. પ્રાતઃકાલમાં નંદ મહોત્સવ કરો. આખા દિવસમાં અતિશય પવિત્ર સમય હોય તો ચાર થી સાડા પાંચ. ચાર થી સાડા પાંચ એટલે બપોરના નહીં હો, સવારના. સવારે ચાર થી સાડા પાંચ નો સમય. રાત્રે જલ્દી સુઈ જાઓ અને સવારે જલ્દી ઉઠો. રાત્રે દસ વાગ્યા પછી જાગવું નહીં અને સવારે ચાર વાગ્યા પછી સૂવું નહીં. કેટલાક લોકો રાત્રિના રાજા હોય છે, અગિયાર બાર વાગ્યા સુધી વાતો કરે, એમને જલ્દી ઊંઘ આવતી નથી. પછી સવારે છ વાગે ને સાત વાગે ઉઠે છે. કોઈ પણ માનવની પરીક્ષા કરવી હોય તો એ સવારે કેટલા વાગે ઉઠે છે અને ઉઠ્યા પછી શું કરે છે? સવારે ઉઠ્યા પછી તમને શું યાદ આવે છે? કેટલાક તો પથારીમાં જાગે કે એમને ચા યાદ આવે છે. ભાગવતની કથા સાંભળો છો. તમે બધા વૈષ્ણવ છો, પ્રભુના પ્યારા છો. સવારે ચાર વાગે ઉઠો, ભાગવતના વિશ્વાસ તો રાખો. એ છ મહિના કરીને જુઓ. છ મહિના સુધી સવારે ચાર થી સાડા પાંચ એક આસનમાં બેસીને ધ્યાન કરો, પૂજા કરો, જપ કરો. છ મહિના પછી તમને અનુભવ થશે. તમારો અંતરાત્મા એવું બોલશે, અરે મારું મન થોડું શુદ્ધ થયું છે, પેલા મારા મનમાં બહુ ખરાબ વિચાર આવતા, મન બહુ પાપ કરે. છ મહિના ભાગવતમાં વિશ્વાસ રાખજો. ચાર થી સાડા પાંચ સુધી દોઢ કલાક બ્રાહ્મ મુહૂર્તમાં એક આસને બેસીને ધ્યાન કરો, પ્રેમથી પૂજા કરો, જપ કરો.
છ મહિના પછી તમારો અંતરાત્મા બોલશે કે હવે મારું મન શુદ્ધ થયું છે. લોકો આપણને વૈષ્ણવ કે તેથી લાભ નથી. અંતરાત્મા બોલે કે હવે હું વૈષ્ણવ છું, હવે મારું મન શુદ્ધ છે. જગત તો બહિરંગને જુએ છે, અંદર શું ભર્યું છે તે જગતને ક્યાં દેખાય? તમારું અંતરંગ તમને જ દેખાય. એ છ મહિના કરીને તો જુઓ. છ મહિના બરાબર ચાર થી સાડા પાંચ જે ભક્તિ કરશે એને છ મહિના પછી થોડો અનુભવ થશે, અને ન થાય તો પછી બોલો કે મહારાજે કહ્યું હતું તે ખોટું હતું. સંત કોઈ જો જૂઠું બોલે નહીં. શાસ્ત્રોની રચના સમાજને સન્માર્ગ બતાવવા માટે છે. કરીને જુઓ, રાત્રે જલ્દી સુઈ જાઓ અને સવારે ચાર વાગે આસનમાં બેસી જાઓ. પ્રાતઃ કાલમાં થોડું ધ્યાન કરો, તમારા ભગવાનની માનસિક પૂજા કરો, ભગવાનના નામનો જપ કરો. હૃદય ધીરે ધીરે પીગળશે, આંખમાં બે પ્રેમાશ્રુ આવી જાય તો સમજ ઉત્સવ સફળ થયો. કૃષ્ણ પ્રેમમાં હૃદય પીગળે અને આંખમાંથી પ્રેમાશ્રુ નીકળે એ મનના મેલને ધોઈ નાખે છે. મન ઉપર વાસનાનો કાટ ચડ્યો છે. વાસણ ઉપર જેમ કાટ ચડે છે તે મન ઉપર વાસનાનો કાટ ચડ્યો છે. મનને શુદ્ધ કરવું છે. પ્રભુ પ્રેમમાં હૃદય પીગળે, ધ્યાનમાં, પૂજામાં, કીર્તનમાં આંખમાંથી બે આંસુ નીકળે, મન શુદ્ધ થશે. જેનું મન શુદ્ધ છે એના મન ઉપર સંસારના સુખ દુઃખની બહુ અસર થતી નથી. જેનું મન ગંગાજળ જેવું છે એને સુખ મળે તો એ રાજી થતો નથી, એના જીવનમાં દુઃખ આવે તો હૈયું બાળતો નથી. જે પ્રાતઃ કાલમાં ભક્તિ રસમાં, પ્રેમ રસમાં પોતાના મનને તરબોળ કર્યું છે. કથા સાંભળ્યા પછી કંઈક નિયમ લેવો જોઈએ. તમે એવો નિયમ લો, ચાર થી સાડા પાંચ હું ભક્તિ કરીશ. કદાચ તમને એમ થશે કે મહારાજ તમે આ બધું બીજાને કહો છો કે તમે ચાર વાગે ઉઠીને કંઈક કરો છો. ભગવાનની કૃપાથી કરું છું, પછી તમને કહું છું, તમે કરજો, તમારું કલ્યાણ થશે. તમને છ મહિના પછી અનુભવ થશે. ચાર થી સાડા પાંચ એક આસનમાં બેસો, તમારા ભગવાનનું થોડું ધ્યાન કરો, મનથી ભગવાનના ચરણ પખાળો, મનથી ભગવાનને સ્નાન કરાવો, મનથી શૃંગાર કરો, મનથી તિલક કરો, મનથી આરતી કરો. માનસી પૂજા કરવાથી મન શુદ્ધ થાય. પ્રત્યક્ષ પૂજા કરવાથી તન અને ધન શુદ્ધ થાય. માનસી પૂજા કરવાથી મનની શુદ્ધિ થાય. પ્રાતઃકાલમાં માનસી પૂજા કરવાની બહુ જરૂર છે.